Hello students, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya Classes. અને હવે આજનો ટોપિક છે સમીકરણો. પણ સમીકરણો કરતા વ્યવહારિક દાખલાઓ છે. કાંઈક તમારે ટાંકી ભરેલી છે, એમાં આટલું પાણી ભર્યું છે, આટલું કાઢી લ્યો છો તો હજી ભરવા કેટલું જોશે. કોઈ વ્યક્તિ પાસે કંઈક રકમ પૈસા છે, એમાંથી આટલા વાપરી નાખ્યા છે, આટલા ભાગ હજી વૈધો એમાંથી વાપર્યા છે અને હજી વાપરવાના બાકી છે એવું. પક્ષીનું ટોળું છે, એમાંથી અડધા ઉડી ગયા છે, જે વૈધા છે એમાં ત્રીજા ભાગના માળામાં બેઠા છે, 20 પાછા બે મરી ગયા છે, તો કુલ કેટલા છે પહેલા, આવું બધું છે. ઓકે, એક દાખલો જોઈએ એટલે ખ્યાલ આવી જશે. અહીંયા જુઓ શું આપ્યું છે. પક્ષીનું એક ટોળું છે, એ ટોળામાંથી એક ચતુર્થાંશ પક્ષી નદી કિનારા પર છે. આખું ટોળું હતું ને એમાંથી ચોથા ભાગના પક્ષી ક્યાં છે? નદી કિનારે. પાંચમા ભાગના પક્ષી ક્યાં છે? માળામાં. ચોથા ભાગના નદી કિનારે, પાંચમા ભાગના માળામાં, અને હજી બીજા 22 વૈધા છે, એ ખાવાનું ગોતવા ગયા છે. આલુપુરી, વડાપાઉં, પાઉંભાજી, ભેળપુરી, ઓકે, એ ગોતવા ગયા છે. તો કુલ હશે કેટલા? માળામાં પક્ષી છે કેટલા એ ગણવાના છે. અહીંયા ભાગ આપ્યો છે, આપણે સંખ્યા ગણવાની છે. ઓકે, ચલો જોઈએ. મન નથી ખબર, અને ગણિતમાં જેની ન ખબર હોય ને અહીંયા ધાર લેવાનો એક્સ. શું ધાર લેવાનો? એક્સ. ધારો કે કુલ પક્ષી એક્સ છે, કુલ પક્ષી કેટલા? એક્સ. હાલો, નદી કિનારે કેટલા? ચોથો ભાગ, એટલે એક્સ નો ચોથો ભાગ. માળામાં કેટલા? પાંચમો ભાગ, એટલે કુલ કેટલા હતા? એક્સ ના છેદમાં 5. ખોરાક ગોતવા કેટલા ગયા છે? 22. હવે નદી કિનારે માળામાં ખોરાક ગોતવા ગયા છે, એ બધાયનું ટોટલ કરો એટલે મને કુલ મળે ને, હા કે ના? નદી કિનારે જે પક્ષીઓ છે, માળામાં છે, ખોરાક ગોતવા ગયા છે. ચલો, એક્સ ના છેદમાં 4 વત્તા એક્સ ના છેદમાં 5 વત્તા 22 બરાબર કુલ કેટલા થયા? એક્સ. પતી ગયું? ડાઉટ છે કઈ? ઓકે, હવે એક્સ વાળા એક બાજુ કરી નાખીએ. ચલો, અહીંયા ખાલી 22 રહેશે. આ એક્સ આને સામે લઈ જાઓ, નિશાની બદલે એક્સ ના છેદમાં 4, એક્સ ના છેદમાં 5. અહીંયા કાંઈ નથી તો મૂકી દઈએ 1. ત્રણ રકમ જુદી જુદી છે એટલે લસા લેવો પડશે. લસા હું એક દાખલામાં ગણાવું છું, પછી ડાયરેક્ટ આવી જતા જ લઈ લેવાના. 4 અને 5. ચલો, 2 દુ 4, 5 અરે ભાગ નો ચાલે એટલે એમનેમ. 2 એકા 2, 5 એમનેમ અને 5 એકા 5, 5 દુ 10, 10 દુ 20. રેડી? એટલે આનો લસા આવશે 20.
ઓકે, જ્યાં 20 નથી ત્યાં 20 કરવાના. અહીંયા 20 નથી ને તો ઉપર 20 વડે ગુણો. ચલો 1 ને 20 કરવા 20 વડે ગુણો તો અહીંયા કેટલા થયા? 20x. 4 ને 20 કરવા 5 વડે ગુણવા પડે તો ઉપર ગુણ નાખો 5x. 5 ને 20 કરવા 4 વડે ગુણવા પડે તો ઉપર ગુણ નાખો 4x. અને કુલ તો કેટલા હતા? 22. ચલો 22 બરાબર 20 માંથી 5 જાય 15, 15 માંથી 4 જાય 11x છેદમાં 20. ભાગ ઉડે, સામ સામે ગુણાકાર હોય ને સંખ્યા ઉપર હોય ને તો ઉડી જાય. 11 દુ 22 અને 20 અહીંયા ભાગાકારમાં છે ગુણાકારમાં જશે. 20 ગુણ્યા 2 કેટલા થશે? 40. તો કેટલા પક્ષી ઉડી માળામાં કેટલા પક્ષી છે? તમે જવાબ લખીને આવશો 40, પણ ખોટો. આ x મળ્યા એ ચેક કરો તો કયા પક્ષીઓ હતા? કુલ પક્ષી. આપણે કયા ગણવાના છે? માળામાં છે ઈ પક્ષી. માળામાં કેટલા હતા? x ના છેદમાં 5. માળામાં કેટલા હતા? x ના છેદમાં 5. તો હવે x ની કિંમત અહીંયા મૂકો, કેટલા છે? 40 છેદમાં 5, ઉડાડો ભાગ કેટલા વધશે? 8. તો માળામાં કેટલા હતા? 8, નહીં કે 40. ઓકે, આ ધ્યાન રાખજો. આખો દાખલો ગણ્યા પછી જવાબ 40 આવી જશે, મૂકી દેશો તમે, નહીં ચાલે. અને આપ્યો જ હોય જવાબ ત્યાં. કમ્પ્લીટ છે? તો હવે આગળ દાખલાની પ્રેક્ટિસ કરીએ નવા જે પૂછાયેલા છે એક્ઝામમાં. એક ડબ્બામાં 500 ઈંડા છે, 2 ના છેદમાં 25 તૂટી ગયા, 4 ના છેદમાં 5 વેચી નાખ્યા, તો બચ્યા કેટલા? ચલો કુલ કેટલા? 500, બરાબર. તૂટેલા કેટલા? 3 ના છેદમાં 25 ભાગ, પણ કોનો? કુલ ઈંડાનો ને. એટલે 3 ના છેદમાં 25 ગુણ્યા શું કરવું પડે? 500. રેડી? ચલો ભાગ ઉડાડ નાખો. ભાગ ઉડે છે? હા. અહીંયા શું થશે? 5 ગુણ્યા 100 ને 25 ચોક 100, 5 ચોક 20, 20 તેરી 60. એટલે તૂટેલા કેટલા થયા? 60. વેચેલા કેટલા થયા? 4 ના છેદમાં 5, પણ કોના વેચેલા? 500 માંથી વેચ્યા ને એટલા. 500 માંથી 4 ના છેદમાં 5 ભાગ વેચ્યા. ચલો ભાગ 100 પંચા 500 એટલે 5 5 ઉડ્યા ને. ચલો 4 ગુણ્યા 100 એટલે કેટલા થયા? 400. તો હવે તમને કીધું કે શેષ એટલે વધેલા, તો વધેલા કેટલા? કુલ 500 માંથી વેચી નાખ્યા એ 400 ને તૂટી ગયા એ 60, કાઢી નાખો. 500 માંથી 400 જાય 100, 100 માંથી 60 જાય તો 40. તો કેટલા ઈંડા હવે વધ્યા હશે? 40. પતી ગયું. લ્યો, આવડશે? આવા મસ્ત મજાના દાખલા છે. ચલો નેક્સ્ટ. એક સંખ્યામાંથી એના અંકોનો સરવાળો બાદ કરવામાં આવે અને જે પરિણામ મળે એ કઈ સંખ્યા ભાગી શકાય? પેલા રકમ સમજણ.
સંખ્યા આપી નથી અને બધી સંખ્યામાં પાછું લાગુ પડવું જોઈએ, બધામાં જ લાગુ પડવું જોઈએ. સંખ્યા લ્યો, પાછા અંકોનો સરવાળો એટલે મિનિમમ 2 અંકની સંખ્યા હશે, બરાબર છે? મિનિમમ 2, 2 થી વધારે હોય તો વાંધો નથી, પણ 2 થી ઓછા હોય તો સરવાળો શું કરવો? એમાં સંખ્યામાં અંક જ એક છે, સીધી વસ્તુ છે ને. તો અંકોનો સરવાળો બાદ કરવામાં આવે તો પરિણામ જે મળે એને કઈ સંખ્યાથી ભાગી શકાય? ચલો, મિનિમમ 2 અંકની સંખ્યા નાનામાં નાની કઈ? 10. રેડી ને? હા કે ના? આનો સરવાળો કરો તો 1 થાય. લ્યો, આમાં કેના ભાગી શકાશે? ઓકે, 1 થાય. સરવાળો કરો તો 1 વત્તા 0 બરાબર 1 થાય. હવે તમને કીધું કે એને સરવાળો બાદ કરવાનો, મૂળ રકમમાં સરવાળો બાદ કરો. ચલો, 10 માંથી 1 જાય, કેટલા વધ્યા? 9. હવે 9 ને કોનાથી ભાગી શકાય? 2 થી ભાગી શકાય? ના. 5 ના ઘડિયામાં 9 આવે? ના. 8 ના ઘડિયામાં 9 આવે? ના. 9 ના ઘડિયામાં 9 આવે? હા. એટલે તમે સીધું ટીક મારો. પણ બધી જ સંખ્યા માટે લાગુ પડવું જોઈએ. રેડી? હાલો, ગમે એક સંખ્યા લે. બોલો બટુ, 2 અંકની ગમે એક સંખ્યા બોલો.
87.
87. અહીંયા ભાઈ બેઠા છે, એમ કે છે 87. ઓકે, શું કરવાનું? આનો સરવાળો કરવાનો. 8 વત્તા 7 કેટલા થયા? 15. એ જવાબ જે આવ્યો આમાં બાદ કરવાનો. 87 માંથી 15 કાઢો, 7 માંથી 5 જાય 2, 8 માંથી 1 જાય તો 7. 72 વધ્યા ને. હવે 72 ને આમાં કઈ સંખ્યાથી ભાગી શકાય?
2.
2 થી ભાગી શકાય, લ્યો. 8 થી ભાગી શકાય, લ્યો.
9થી.
5 થી ન ભાગી શકાય, 9 થી ભાગી શકાય. તમે ત્રણેય ઓપ્શન ટીક કરશો. હંમેશા કઈ સંખ્યાથી? હવે અહીંયા 2 થી ભાગી શકાતું હતું 9 ને? ના. 5 થી ના, 8 થી ના, 9 થી ભાગી શકાતું હતું? હા. તો જવાબ આમાંય 9 છે, આમાંય 9 છે. તો જે જવાબ બધી સંખ્યા માટે લાગુ પડતો એ જવાબ ટીક કરવો પડે ને. એટલે જવાબ શું આવશે? 9. સમજાણું? અટવાઈ પડશો આવા દાખલામાં, ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ, એક પાણીની ટાંકી છે, એને છલોછલ ભરો તો 45 લીટર પાણી હમાય છે. એક ટાંકી છે પાણીની, આની કેપેસિટી કેટલી છે? 45 લીટર. પણ ભરેલો કેટલો ભાગ છે? 4 ના છેદમાં 9. એટલે ભરેલ ભાગ કેટલો થશે? 4 ના છેદમાં 9. હવે 4 ના છેદમાં 9 કોના? 45 લીટરના ને. 45 લીટરની કેપેસિટી છે, એ 45 લીટરમાં ભર્યું જ કેટલું? 4 ના છેદમાં 9. ઉડાડો ભાગ, 9 પંચા 45, એટલે 4 પંચા 20 લીટર ભર્યું છે, બરાબર? હવે નેક્સ્ટ, 2 ના છેદમાં 5 ભાગ પાણી કાઢ્યો છે, ભર્યું તું કેટલું? 20 લીટર. હવે પાણી કાઢીએ છીએ તો કાઢેલ ભાગ કેટલો છે? 2 ના છેદમાં 5. પણ કોનો? ભરેલ પાણી હતો એનો. કેપેસિટી 45 હતી, પણ ભર્યું કેટલું? 20. તો આપણે ભર્યું તું એમાંથી કાઢવાનું થશે ને, ભર્યું જ ન હોય તેમાંથી કે તંબુરામાં પાણી કાઢીએ આપણે?
ધ્યાન રાખજો, તમે સીધું 45 ન લઈ લેતા. ઓકે, તો કાઢશું કેટલો ભાગ? 20 લીટરનો 2 ના છેદમાં 5. ચલો ભાગ ઉડાડો, 5 ચોક 20, 4 દુ 8. ઓકે, તો હવે ટાંકીમાં પાણી વધ્યું કેટલું? 20 લીટર ભર્યું હતું, 45 લીટરની કેપેસિટી, ભર્યું હતું 20, એમાંથી 8 કાઢી લીધું, તો હવે ભરેલું કેટલું છે? 12 લીટર. અને હવે વાંચો, પૂરેપૂરી ભરવા માટે હવે કેટલું પાણી જોઈએ? ભરેલું કેટલું છે? 12. કેપેસિટી કેટલી છે? 45. ઘટે કેટલું? 45 માંથી 12 લીટર કાઢી નાખો, 5 માંથી 2 જાય 3, 4 માંથી 1 જાય 3, 33 લીટર બીજું પાણી નાખો ત્યારે આખું 45 લીટર ભરે. ડન. તો જવાબ શું આવશે? 33 લીટર. ધ્યાન રાખજો, મસ્ત મજાનો દાખલો હતો, મોજ આવી જાય એવો. 45 લીટરની કેપેસિટી હતી, ભર્યું તું 45 લીટર નહીં, 4 ના છેદમાં 9 એટલે 20 લીટર ભર્યું હતું. જે ભર્યું હતું એમાંથી જ કઢાય ને પાણી, તો કાઢ્યું કેટલું પાણી? 2 ના છેદમાં 5. તો ભરેલાનું 2 ના છેદમાં 5. મરચા ભરેલા નથી, જોજો પાણી ભર્યું છો, એ કે શિયાળો જોરદાર ચાલે છે, ખાવ ભજીયા. પછી જવાબ એવો જ આવશે. 20 માંથી 8 કાઢો, ભરેલું કેટલું છે હવે? 12 લીટર. હવે આખું ભરવા કેટલું પાણી બીજું નાખો? 45 લીટર થાય. 33 નાખો ત્યારે થાય. ડન. જોસેફને એક પરીક્ષામાં અમિતથી 8 ગુણ ઓછા મળ્યા, જ્યારે કુમારને અમિત કરતા 12 ગુણ વધારે મળ્યા, અને કુલ ગુણ ત્રણેયના ભેગા થયા 205 થયા. તો જોસેફને કેટલા ગુણ મળ્યા? હવે જોસેફની સરખામણી કોની સાથે છે? અમિત સાથે. કુમારની સરખામણી કોની સાથે છે? અમિત સાથે. અને અમિતના ગુણ આપણને આપ્યા નથી, જુઓ, અને અમિતના ગુણ આપણને આપ્યા નથી, તેને ધારી લઈએ. ધારો કે અમિતને કેટલા ગુણ મળ્યા? અમિતને મળેલ ગુણ x. હાલો, હવે જોસેફના મળી જશે ને અમિત ઉપરથી. જોસેફને કેટલા મળ્યા? અમિતથી 8 ઓછા, તો અમિતને કેટલા હતા? x, એનાથી 8 ઓછા. કુમારને કેટલા મળ્યા? અમિતથી 12 વધુ, તો અમિતને કેટલા મળ્યા હતા? x, એનાથી 12 વધુ. અને ત્રણેયને કુલ ગુણ કેટલા થયા? 250. તો અમિતના x, જોસેફના x 8 અને કુમારના x 12, total કેટલા થયા? 205. અને હવે તમારે ગણવાના છે જોસેફના. જોસેફના છે x 8, તો મારે જોઈએ x. આ સમીકરણ પરથી મળે એમ છે. ચલો પેલા સગાવાલા ભેગા કરો. સગાવાલા એટલે કોણ? સંખ્યા સંખ્યા, પદ પદ, x x અને x, તો કેટલા થયા? 3x. હવે સંખ્યાનો વહીવટ, 12 માંથી 8 જે કેટલા વધે? 4, બરાબર 205. તો 3x બરાબર, જેનું શોધવાનું છે એને એકલું રાખવું પડે.
શું કરવું પડે? એકલું રાખવું પડે. તો સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જે હોય બધું કાઢવું પડે. તો પેલા એ 4 છે એને કાઢો અહીંયાથી. હાલો, એના ભેગા છે એમ કરતા પેલા પાડોશી કાઢી નાખો. 4 ને સામે લીજો એટલે માઇનસ થાય, તો કેટલા વધશે? 201. પતી ગયું. હજી આપણે x જ ગોતવાના છે ને, એટલે એને જોડે કોણ છે પરણેલું? 3, એને કાઢો. 201 ભાગ્યા 3. ઓકે, 201 ભાગ્યા 3, 3 છ 18, વૈધા 2 21, 3 સત્તા 21. તો જવાબ કેટલો આવશે? 67. તો x બરાબર 67. પણ અહીંયા જવાબ ઓપ્શન આપ્યો, સીધો ટીક નો માર દેતા. આ x જે જવાબ છે એ અમિતનો છે અને આપણને પૂછ્યો છે જોસેફનો. જોસેફને કેટલા છે? અમિત કરતા 8 ઓછા. તો 67 માંથી 8 કાઢો, 67 માંથી 7 કાઢો તો 60, 60 માંથી હજી એક કાઢો તો 59. તો જોસેફને કેટલા ગુણ મળશે? 59. આવા દાખલા અટવાઈ જશો, ધ્યાન રાખજો. ઓપ્શન આપ્યો જશે નીચે. ક્લિયર છે? કમ્પ્લીટ? ચલો, આગળનો ટાંકી વાળો દાખલો ગણ્યો તો ને ગુણ વાળો દાખલો ગણ્યો હતો ને હમણાં પતાવ્યા, એના જેવા જ આ બે દાખલા છે. જાતે ગણજો. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં હું તમને ગણાવીશ, પાક્કું છે. પણ એ પહેલા તમે આ વિડીયોની લિંકમાં નીચે કોમેન્ટમાં આ બંનેના જવાબ મને કહેજો શું આવે છે. ઓકે, મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, નવા દાખલાઓ સાથે, મસ્ત મજાની ગણિતની ગમત કરતા કરતા. ત્યાં સુધી ટાટા, બાય બાય.